Friends, welcome to Masala Magic. હું તમારી હાર્દિની પંડ્યા. પંદર દિવસ પંદર દિવાળી નાસ્તામાં આજની આપણી રેસીપી છે પેરી પેરી ચિપ્સ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે એક બાઉલ મેદો લીધેલો છે, તેમાં મીઠું ઉમેરીશું, તેલ ઉમેરીશું, ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને બધાને પ્રોપર મિક્સ કરી પાણી જેમ જેમ જોઈએ એમ લઈ અને એક ડો પ્રિપેર કરી લઈશું. આ ટાઈપનો આપણે ડો પ્રિપેર કરી લેવાનો છે સોફ્ટ. ત્યારબાદ આપણે એને રોલ કરી લઈશું, મીડિયમ થિકનેસમાં વણી લઈશું એને. આપણે હવે એને કટ કરી લઈશું. આપણે આ રીતે એને ટ્રાયંગલ શેપ આપવાનો છે કટમાં. આ કટ કરી લઈએ ત્યાં સુધી સાઈડ બાય સાઈડ તેલમાં આપણે બધી ચિપ્સ ફ્રાય કરી લઈશું. આપણે મીડિયમ હોટ ઓઇલ પર આપણી ચિપ્સ ફ્રાય કરવાની છે અને બધી સાઈડથી આપણી ચિપ્સ ક્રિસ્પી અને બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે ચિપ્સ રેડી કરવાની છે. અને આપણી ચિપ્સ રેડી થઈ જાય એટલે આપણે ઉપરથી પેરી પેરી મસાલો સ્પ્રિંકલ કરીશું. તો આપણી પેરી પેરી ચિપ્સ રેડી થઈ ગઈ છે. આવી બીજી નાસ્તાની રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.